ભરૂચ જિલ્લામાં આગામી સાતમી મેના બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજ રોજ ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગ અને એકસો ને ત્રેપન ભરૂચ વિધાનસભા મત વિભાગમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસરશ્રીઓની તાલીમનું આયોજન સરકારી ઇજનેર કોલેજ ભરૂચ ખાતે કરવામાં આવ્યું, જેમાં એકસો ને પંદર પોલિંગ ઓફિસરશ્રી, ત્રણસો ને છાસઠ પ્રિસાઇડિંગ ઓફિસર અને ચારસો ને ઓગણચાલીસ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર શ્રી ભરૂચ મનીષા મણાણીના રાહબરી હેઠળ તાલીમ વર્ગો યોજાયા હતા. બે દિવસીય તાલીમમાં પ્રથમ દિવસે કુલ નવસો ને વીસ કર્મયોગીઓને તાલીમ આપવામાં આવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્ત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. ભરૂચ જિલ્લાના બાર હજાર આઠસો ને નેવું જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને ભરૂચ જિલ્લામાં અમે જે એક વધારાનું રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે ભરૂચ જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી, સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે. Thank you.